આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચેન્નાઈમાં બીજી ટી ટ્વેન્ટી મેચ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. આજે ચેન્નાઈમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટી ટ્વેન્ટી મેચ. ભારતીય ટીમને બે મોટા ઝટકા. ઈજાના કારણે નીતિશ અને રિંકુ બહાર. હમાસે સીઝફાયર વચ્ચે બસો પેલેસ્ટાઇન કેદીઓના બદલામાં ચાર ઇઝરાયેલી મહિલા સૈનિકોને કર્યા મુક્ત. ટ્રમ્પની ટીમમાં ભારતીયોનો દબદબો. પૂર્વ પત્રકાર કુશ દેસાઈને તેમના ડેપ્યુટી પ્રેસ સેક્રેટરી બનાવાયા. ટ્રમ્પનો મોટો નિર્ણય, યુક્રેનને અમેરિકી નાણાકીય સહાય બંધ કરી. આયર્લેન્ડ અને સ્કોટલેન્ડના અઠ્યાવીસ શહેરોમાં ઇવો વિન તોફાને મચાવી તબાહી. સાત લાખ ઘરોમાં અંધારપટ. મુંબઈમાં ફિલ્મ સિટી પાસે ભીષણ આગ લાગતા ફર્નિચર માર્કેટના પચાસ ગોડાઉન બળીને રાખ. તાઉતેર દેશોના રાજદૂતોની ગંગામાં ડૂબકી સમયે મહાકુંભમાં ફરી આગ લાગી, બે વાહનો બળીને ખાખ. મુંબઈ હુમલાના ગુનેગાર તહવુર રાણાને ભારત લાવવાનો માર્ગ થયો મોકળો. અમેરિકી સુપ્રીમ કોર્ટે પ્રત્યાર્પણની આપી મંજૂરી. ટ્રમ્પે ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને ગલ્ફ ઓફ અમેરિકા કર્યું. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિની ભારત મુલાકાત. ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે ઘણા ક્ષેત્રોમાં થયા કરાર. પીએમ મોદીએ કહ્યું, અમારો સહયોગ વધુ મજબૂત બનશે. તો આ આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.